nana_kapaya શક્તિ નગર મધ્યે મેડિકલ કેમ્પ યોજાયો. આજ રોજ વાય આરજી કેર તરફથી ફ્રી મેડિકલ કેમ્પનું વાછરાદાદાના સાનિધ્યમાં શક્તિનગર નાના કપાયા ખાતે આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં ટોટલ એકસો બે દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પને મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. એમની સાથે જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ શક્તિસિંહ જાડેજા, એપીએમસીના ડાયરેક્ટર જામ મહેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, ન્યાય સમિતિના ચેરમેન પ્રેમજી સોધમ, તાલુકા પંચાયત સભ્ય રસીદભાઈ તુર્ક, ગ્રામ પંચાયતના સભ્ય ખુશ્બુબેન શર્મા, અદાણી ફાઉન્ડેશનના માવજીભાઈ બેરૈયા તેમજ મનહર ચાવડા, જશરાજ સોધમ, સંસ્થાના પ્રમુખ રાકેશભાઈ રાઠોડ, ડોક્ટર ભાવેશભાઈ તેમજ ગ્રુપના જસોદાબેન સાથે હાજર રહ્યા હતા. એમની સાથે વાછરા દાદાના ગાદીપતિ વાલજીભાઈ ગઢવી, ચેનારામ, રાણસીભાઈ ગઢવી, વિશ્રામભાઈ ગઢવી, શક્તિ કેન્દ્ર પ્રમુખ આશારિયાભાઈ ગઢવી, આલાભાઈ ગઢવી, મુકેશભાઈ, વાછિયાભાઈ ગઢવી, થારુભાઈ ગઢવી, મુન્નાસિંહ, સંતજી, દેવેન્દ્ર રાય, રામલાલભાઈ, નાના કપાયાના પૂર્વ સરપંચ શામજીભાઈ સોધમ, સંતોષભાઈ વગેરે હાજર રહ્યા હતા. પ્રેમજી સોધમ દ્વારા પધારેલા મહેમાનો તેમજ ફ્રી કેમ્પના આયોજન બદલ વાય આરજી કેર સંસ્થાનો આભાર માન્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
આજરોજ શક્તિનગર મુકામે વાયરજી કેર તરફથી એક મેડિકલ કેમ્પ રાખવામાં આવેલો છે. આ મેડિકલ કેમ્પ કેટલો મહત્ત્વ એક સામાન્ય નાગરિક ઉપર છે કે એને કંઈ પણ બીમારી હોય, ઘણા એવા જે વ્યક્તિ હોય છે જે હોસ્પિટલ સુધી પહોંચી શકતા નથી, પરંતુ એના વિસ્તારમાં ક્યાંક જ્યારે કેમ્પ થતો હોય છે અને કેમ્પની અંદર જ્યારે ડૉક્ટરો આવતા હોય છે, એ ડૉક્ટરો પાસે મન મૂકીને કહેતા હોય છે, સાહેબ મારે આ બીમારી છે, મારે આ દવા લેવી છે, ત્યારે એનું બરાબર રીતે ચેકઅપ થતું હોય છે. ત્યારે આ બધું ધ્યાનમાં રાખી અને અહીં નાના કપાયાના પૂર્વ સરપંચ શ્રી શામજીભાઈ લોકોની જે માંગ હતી એટલે એમને મેડિકલ કેમ્પ અહીં રાખ્યો છે. અને આ મેડિકલ કેમ્પમાં લોકો સહાય પણ આપ જોઈ શકો છો લઈ રહ્યા છે અને લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. ખાસ કરીને શામજીભાઈ, આજના કાર્યક્રમ વિશે જણાવશો.
મારું નામ શામજી લાખા સોધમ. આજ રોજ વાયર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, તો આ એના માટે પધારેલા માવજીભાઈ, ખુશ્બુબેન, ડૉક્ટર, આ બધા તમામ ઊભા છે. એ બધાના નામ તો મને આવડતા નથી. આ આપણે કેમ્પનું આયોજન કરેલ છે તો આ સંસ્થા તરફથી કરેલું છે. આપણે ખાલી મહેનત કરીએ છીએ. બહારના માણસો માટે ખાસ આ કેમ્પ રાખેલો છે અને માણસોનું આરોગ્ય સારું રહે તે માટે કેમ્પ રાખવામાં આવેલ છે. તેના માટે આજે બહુ સંખ્યામાં ઘણા માણસો અમારા પંચાયતના મેમ્બર પણ છે, અદાણીમાંથી આવ્યા છે, તો એનું બધાનો હું આભાર માનું છું. અને વધારેમાં વધારે માણસ લાભ લે એવો અમારી ભાવના છે, કારણ કે અમે ધાર્મિક અને સેવામાં સંકળાયેલા છીએ. એટલે અમે જ્યારે પણ આવો જોઈએ કે જરૂર છે ત્યારે અદાણીવાળાને અમે કહીએ છીએ, ત્યારે જ્યારે જોઈએ છે ત્યારે કેમ્પ કરીએ છીએ. જેને પણ કહીએ કેમ્પ કરી અને માણસો એનો લાભ લઈએ. અને આ પણ સંસ્થા છે, હમણાં જ ખબર નથી અમને, તો હમણાં ખબર પડી, હમણાં પ્રેમ પ્લાઝા બિલ્ડિંગમાં છે. કોઈને પણ જરૂર હોય ક્યારે પણ, તો હું બધાનું હૃદયપૂર્વકથી આવા ગરીબ માણસો માટે ધ્યાન રાખતા હોય એનો બધાનો હું આભાર માનું છું. અને આ સંસ્થા વિદ્યાવાળાનો બધાનો હું નાના કપાયા ગ્રામ પંચાયત વતીથી, ગામજનો વતીથી બધા માટે હું બધાનો આભાર માનું છું.
ખાસ करके आपकी संस्था का नाम बताइए, परिचय दीजिए।
हमारे वाई आर जी केयर एक संस्था है जो माइग्रेंट लोगों के लिए काम करती है। और माइग्रेंट लोग क्या होते हैं, माइग्रेंट लोग घर से अपने बहुत दिनों तक बाहर रहते हैं और बाहर रहने से कारण क्या होता है कि शारीरिक जो जैसे अपने शरीर को अन्न वस्त्र निवारा की ज़रूरत होती है वैसे सेक्स होता है। और इसके कारण बहुत सारे माइग्रेंट लोग घर से छः महीना एक साल बाहर रहते हैं, तो बाहर अगर किसी लेडीज़ के साथ संबंध आ जाता है तो माइग्रेंट लोगों में एच I we बढ़ने का खतरा ज़्यादा हो जाता है। जैसे कि लोगों को मालूम होता नहीं है कि हम अनसेफ्टी सेक्स किया जाता है, अनसेफ्टी सेक्स के कारण एच I we बढ़ने का खतरा ज़्यादा हो जाता है। इसलिए Y R G care centre सभी माइग्रेंट वर्कर को सुविधा देने का काम करता है, हेल्थ चेकअप करने का, उनका B P, sugar, H I V test और ये सब करके सभी लोगों को स्वस्थ से रहने के लिए मदद करता है। Y R G care centre एक चेन्नई से है और चेन्नई से पूरे भारत में काम करता है। भारत में हर स्टेट में दस पंद्रह जगह ज़िले में काम करता है।
સાહેબ, ખાસ કરીને આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ માવજી બારૈયા છે. હું અદાણી ફાઉન્ડેશનની અંદર પ્રોજેક્ટ હેડ તરીકે કામ કરું છું. આજે આ કેમ્પની અંદર ખાસ કરીને કચ્છની અંદર ખાસ કરીને મુન્દ્રા જ્યારે એક ઔદ્યોગિક ક્ષેત્રે આગળ વધી રહ્યું છે ત્યારે બહારથી ઘણા બધા મજૂરો અહીંયા રોજગારી અર્થે આવે છે. એ રોજગારીઓની જે રોજગારી માટે આવે છે એમના આરોગ્યની સંભાળ રાખવી એ આપણી પહેલી ફરજ છે. જો જાતે સુખી હશે, જાતે નર્યા હશે, નરવા હશે તો એ કામની અંદર સારી રીતે ધ્યાન આપી શકશે. તો આવા લોકોની સંભાળ રાખવા માટે શામજીભાઈ જેવા અગ્રણીઓ અને વાયઆરજી જેવી સંસ્થાઓ અને અદાણી ફાઉન્ડેશન પણ આ બાબતની અંદર હેલ્થની બાબતમાં સારી રીતે કામ કરી રહી છે. તો બહારથી આવેલા લોકોની સંભાળ રાખવી, મજૂરોની ખાસ સંભાળ રાખવી એ આપણી પહેલી ફરજ છે. અને ફરજના ભાગરૂપે જ્યારે આ કેમ્પ કરવામાં આવ્યો છે ત્યારે એનો વધારેમાં વધારે મજૂરોને સારી રીતે લાભ મળે એવી આપણા સૌ વતી પ્રયત્નો થઈ રહ્યા છે, જે ખરેખર અભિનંદનને પાત્ર છે.
યસ જો ટેસ્ટ અલગ થઈ વિયો અहिड़ो નથો લॻે તોખે?
હા, સરકાર જે નए નિયમ પ્રમાણે હાણે યશ જે પાણી में વધારે મિનરલ્સ એડ કરે में આયો, કારણ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ મિનરલ્સ પાંજે સ્વાસ્થ્ય લાइ કરીને સારો आहे, એટલે યશ જે પાણી જો ટેસ્ટ અલગ લॻે થો.